આપણે જોઈશું કે ધ્વનિને પસાર કરવા માટે થઈને શેની જરૂર પડે છે? છે માધ્યમની. તો સૌથી પ્રથમ તમે મારો અવાજ સાંભળો છો તો કયા માધ્યમથી સાંભળો છો? હવા, જેની અંદર આપણી વચ્ચે કેવું છે? વાયુ. જો શૂન્યાવકાશ હોય, વાતાવરણ અહીંયા ના હોય, તો તમે ભલે મારી નજીક જ હોય તો એ તમે મારો અવાજ સાંભળી શકો નહીં. આ વાત સમજાઈ જાય છે? ઓકે, તો હવે આપણે મારો અવાજ તો તમને સંભળાય છે, હવાનું માધ્યમ તો છે જ. હવે આપણે અહીંયા શું લીધી છે? ટંકોરી લીધી છે. તો અત્યારે તમે હવાના માધ્યમમાં સાંભળો છો. હવે આટલો જ અવાજ તમને પાણીમાં સંભળાય છે? જો ઓછો સંભળાય છે. It means કે એની પ્રબળતામાં માધ્યમના સમયે ફરક આવે છે. હવે આવી જ રીતે ઘન પદાર્થ દ્વારા પણ આપણે શું થાય છે? વાયુનું પ્રસરણ થાય છે, કે જેની અંદર તમે એક આ ટેલિફોન બનાવ્યો જે છે, તો આ જે છે એ કેવું માધ્યમ જે છે? ઘન. હવે તમે અહીંયાથી બોલો તો તમને સંભળાશે. એકદમ કડક રાખો જો. ઓકે, સમજાય છે? તો આ કયું માધ્યમ છે? ઘન છે. એવી જ રીતે આ લાકડીને ટકોરા કરો લ્યો, તમને સંભળાવવો જોઈએ. એ માધ્યમ કયું છે? ઘન. એટલે કે વાયર દ્વારા, જેમ કે તમે ટેલિફોન દ્વારા વાત કરો છો, તો આ બધું કયું છે? ઘન માધ્યમ દ્વારા પણ ધ્વનિનું પ્રસરણ થાય છે. તો આ પ્રયોગો મુજબ તમે શું શીખ્યા? કે ત્રણ માધ્યમની જરૂર પડે છે. શૂન્યાવકાશમાં ધ્વનિનું પ્રસરણ થતું નથી.